નમસ્કાર મિત્રો, હું છું વિનો ઠાકોર. આપ જોડાયા છો મારી સાથે આ વિડીયોની અંદર. ખૂબ ખૂબ આભાર. ખાસ કરીને મિત્રો, વિડીયોની અંદર પૂરેપૂરા બન્યા રહેજો અને વિડીયો પૂરેપૂરો સાંભળવાની કોશિશ કરજો, કારણ કે આજે આપણા વડાપ્રધાન મોદી સાહેબની એક વાતને લઈ અને એમની આજની એક હિંમતને લઈ કે જે આજે પહેલીવાર એમને આપણા દેશના હિતમાં એક નિર્ણય લીધો અને પોતે એક હિંમત દર્શાવી અને આ વિશ્વના મહાસત્તા અમેરિકા અને અમેરિકાના મહારાજા, આપણે તો રાજા જ કહી શકાય, કારણ કે મહાસત્તા આખા દેશ વિશ્વની મહાસત્તા ગણો તો અમેરિકા. એટલા માટે આજે મોદી સાહેબ દ્વારા એક સમયે પોતે ટ્રમ્પના દીવાના હતા, અમેરિકાના દીવાના હતા. જ્યારે મોદી સાહેબ ડોનાલ્ડ ટ્રમ્પને આપણા ગુજરાતમાં લાવ્યા અને એ સમયે આખા ગુજરાતની ગરીબી સંતાડવાનું મોદી સાહેબે કામ કર્યું હતું. કોના માટે? ડોનાલ્ડ ટ્રમ્પ માટે. અને અબજો કરોડોના ખર્ચે ડોનાલ્ડ ટ્રમ્પને ગુજરાતમાં લાવવામાં આવ્યા અને આપણા દેશની શોભા વધારવામાં આવી હતી. અને એવી જ રીતે ડોનાલ્ડ ટ્રમ્પે શું કર્યું? કહેવત છે ને કે પેટમાં પેસીને પગ લાંબા કર્યા. ડોનાલ્ડ ટ્રમ્પે ધીરે ધીરે ભારતને આર્થિક રૂપે કનડવા માંડ્યા, નડતર બનવા માંડ્યા, ભારતને નડતર રૂપ બનવા માંડ્યા. ભારત આર્થિક સ્થિતિએ નબળો પડી જાય અને ભારતને ધીરે ધીરે દબાવવાની કોશિશ કરવા માંડ્યા. શા માટે? કે ડોનાલ્ડ ટ્રમ્પને એ વાતનું ખાસ પેટમાં દુખી રહ્યું હતું કે ભારત રશિયા પાસેથી રૂસ, પુતિન જે વડાપ્રધાન છે રૂસનો, આમની સાથે નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે મિત્રતા વધારી, મિત્ર તો છે જ આપણું, રશિયા આજકાલનું આપણું મિત્ર નથી, ભારત દેશનું સર્વોપરી કોઈ મિત્ર હોય અને સારામાં સારા ભારતના સંબંધ હોય તો રશિયા સાથે. એનું એક મિત્રો કારણ છે કે એક સમયે ભારત દેશને ચારે બાજુથી ઘેરાવ કરી અને ભારત સામે યુદ્ધની તૈયારીઓ કરી હતી. એમાં ચીન એક બાજુ, બીજી બાજુ પાકિસ્તાન અને ત્રીજી બાજુ અમેરિકા. ચીન અને પાકિસ્તાનને ટેકો આપવા માટે આ ત્રણ દેશ ભારત ઉપર જ્યારે ચડાઈ કરવાના હતા અને એ સમયે ભારતનો હાથ રશિયાના વડાપ્રધાને પકડ્યો હતો અને રશિયા દેશે ભારતને પૂરેપૂરો લડાઈના મેદાનમાં પૂરેપૂરો સાથ આપવાની જ્યારે રજૂઆત કરી હતી, ત્યારે આ ત્રણ દેશ રશિયા સામે ટક્કર ના લઈ શકે એટલા માટે ભારત દેશનો ઘેરાવો છોડી દીધો હતો. ભારત સામે યુદ્ધ કરવાનું મોડી વાળ્યું હતું. કોના કારણે? રશિયાના કારણે. અને ત્યારથી લઈ અને આજ સુધી મિત્રો, રશિયા સાથેના સંબંધ ભારતના આજ સુધી સારામાં સારા છે અને સારામાં સારી સર્વોપરી દોસ્તી ભારતની હોય તો રશિયા સાથે. હવે મિત્રો, આ વાત મેં એટલા માટે કરી કે ત્યારથી લઈ અને રશિયા ઓઇલનું મોટામાં મોટો દેશ, ઓઇલ ઉત્પાદન કરતો દેશ કહેવામાં આવે તો રશિયા. ઓઇલ છે, તેલ છે અને આ ઓઇલ, તેલ આ બધું ભારત અત્યાર સુધી રશિયા પાસેથી ખરીદતું આવ્યું છે. તો આ વાત ડોનાલ્ડ ટ્રમ્પને કણાની જેમ આંખમાં ખૂંચી રહી હતી અને આ વાતનું એને પેટમાં દુખાવો ઉપડ્યો. એટલે ભારતને દબાવવા માટે ભારત ઉપર થોડા દિવસો પહેલાં, અત્યારે એ મુદ્દો બહુ જ ચર્ચામાં ચાલી રહ્યો છે, થોડા દિવસો પહેલાં ડોનાલ્ડ ટ્રમ્પે આપણા ભારત દેશ ઉપર મિત્રો 25% ટેરિફ લગાવી દીધો. હવે ટેરિફનો મતલબ કે ભારતની કોઈ પણ વસ્તુ, કોઈ પણ માલ અમેરિકાની અંદર વેચાણ માટે અમેરિકાવાળા લઈ જાય છે, એના ઉપર પહેલાં તો 25% ટેરિફ લગાવ્યો અને ભારત તો છતાં ચૂપ રહ્યું, નરેન્દ્ર મોદી સાહેબ ચૂપ રહ્યા. એટલે ગણતરીના દિવસોની અંદર ફરી પાછા બીજા 25% વધારી અને 50% ટેરિફ લગાવી દેવામાં આવે, બરાબર? એટલે ડોનાલ્ડ ટ્રમ્પને જે ભારત રશિયા પાસેથી તેલ ખરીદે છે, ઓઇલ ખરીદે છે અને રશિયા એ પૈસાથી પોતાની સેના મજબૂત બનાવી રહી છે, પોતાનો દેશ મજબૂત બનાવી રહ્યો છે, આ ડોનાલ્ડ ટ્રમ્પને જોયું જતું હતું નહીં, એને આ પેટમાં દુખતું હતું. એટલે કે ભારતને આપણે આર્થિક સ્થિતિએ પ્રહાર કરીએ તો ભારત આપણા નીચે દબાણમાં આવી જાય અને આપણે ધારે ધારો એ નિર્ણય ભારત ઉપર લઈ શકીએ. પણ નરેન્દ્ર મોદીની વાત આ વખતે મને એટલા માટે ગમી, એમનો નિર્ણય એટલા માટે ગમ્યો અને આજે હિંમત રાખી, હિંમત કરી અને મહાસત્તા સામે એમને અવાજ ઉપાડ્યો, એટલા માટે હું મોદી સાહેબની ફેવરમાં વાત કરી રહ્યો છું. હવે મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પે 50% ટેરિફ લગાવ્યો એટલે અમેરિકા અત્યાર સુધી ભારત પાસેથી મોટા પ્રમાણમાં સ્ટીલની ખરીદી કરી રહ્યું હતું. અત્યાર સુધી ભારતનું સ્ટીલ મોટા પાયે વેચાણ અમેરિકાની અંદર હતું. માની લો કે ભારત પાસેથી એ 100 રૂપિયે સ્ટીલ લઈ ગયા, તો ત્યાં આગળ તે લોકોને 150 રૂપિયા આપી, અમેરિકાના લોકોને 150 રૂપિયા આપી અને સ્ટીલ ખરીદી શકે. એટલે સીધા 50 રૂપિયા વધી ગયા. 50% ટેરિફ લાગ્યો એટલે 50 રૂપિયા વધી ગયા. અને આ 50 રૂપિયા વધી જાય કોઈ પણ વસ્તુના, તો કોઈ પણ ગ્રાહક છે, સામાન્ય વ્યક્તિ છે, એ ખરીદે નહીં. ભાવ વધારે ભાળે, કોઈ પણ વસ્તુનો ભાવ વધારે સાંભળે તો એ વસ્તુ ખરીદવાનું બંધ કરે અને ધીરે ધીરે ભારતનો વેપાર નબળો પડે. સ્ટીલનો વેપાર છે કે અમેરિકાની અંદર કોઈ પણ પ્રકારનો આપણો ભારતનો જે વેપાર છે, એના ઉપર 50% ભાવ વધારવામાં આવે એટલે ત્યાંના સામાન્ય લોકો તો ખરીદી કરતા અટકાવવાના જ છે અને એના કારણે ભારતના આ જે વેપારની નબળો પડે, એટલા માટે આ ટ્રમ્પે 50% ટેરિફ લગાવી દીધો. પણ થોડા જ દિવસો પહેલાં મોદી સાહેબે એક સરસ વાત કરી અને હિંમતથી જે પુષ્પા પિક્ચર, એમના ડાયલોગ નરેન્દ્રભાઈ મોદીની અંદર ઉતરી, એમના મનની અંદર ઘૂસી ગયા અને નરેન્દ્રભાઈ મોદીએ અચાનક નિર્ણય લઈ લીધો કે અમેરિકા ડોનાલ્ડ ટ્રમ્પને જાણી લે કે ગમે એટલા ટેરિફ લગાવી દો, ભારત સાલા, ભારત ઝુકેગા નહીં સાલા. આવી રીતે ડાયરેક્ટ એમને વાત કરી કે જો તમે 50% ટેરિફ લગાવશો તો અમે ચૂપ રહેવાના નથી, અમે 60% ટેરિફ લગાવીશું. કેટલો? 60%. અને જેવો આવો નિર્ણય મોદી સાહેબે લેવાની રજૂઆત કરી, એ જ ઘડીએ આખા અમેરિકાની અંદર ખળભળાટ મચી ગયો. અત્યારે ખળભળાટ ચાલુ જ છે.
અત્યારે જે ભારત અમેરિકા પાસેથી જે જે પણ વસ્તુની ખરીદી કરી રહી છે એના ઉપર ભારત 60% ટેરિફ લગાવશે તો અમેરિકાને આપણા કરતાં પણ વધારે નુકસાની ભોગવવી પડશે. એટલે અમેરિકાના દરેક વેપારીઓ, દરેક ઉદ્યોગપતિઓ અત્યારે ટ્રમ્પને ક્યાંય મોઢું કાઢવા દેતા નથી. અમેરિકાની અંદર એટલો વિવાદ ઊભો થયો છે કે તમે નહીં માનો. એમ જ કહી રહ્યા ટ્રમ્પને સીધા કે તમે રાજીનામું આપી દો, આવા નિર્ણયો તમારે ક્યાં લેવાની જરૂર હતી? ભારત ઉપર આવો 50% ટેરિફ લગાવવાની ક્યાં જરૂર હતી? હવે એ 60% ટેરિફ લગાવશે તો ઉદ્યોગપતિઓને, ઘણા બધા વેપારીઓને મોટા પાયે નુકસાન થવાનું જ છે. અને બીજી પણ એક ઓફર નરેન્દ્ર મોદી સાહેબે બીજી પણ એક ચેલેન્જ આપી, ધમકી કહેવાય, કે જો 60% ટેરિફ પણ લગાવશું અને તમારું યુટ્યુબ, તમારું ફેસબુક ને તમારું ઇન્સ્ટાગ્રામ અમારા ભારત દેશની અંદર બેન કરવામાં આવશે. એટલે આનાથી આ કંપનીઓના લોકો પણ હોબાળો મચી ગયો, ટ્રમ્પ ઉપર દબાણ વધી ગયું. હવે ટ્રમ્પને પોતાની ખુરશી બચાવવા માટે વલખા મારવો પડી રહ્યો છે. અને આવનારા સમયની અંદર લગભગ હું તો માનું છું કે આ ટેરિફ એ પાછો ખેંચી લેશે જ, કારણ કે મોદીએ ખુલ્લી ભાષામાં કહી દીધું છે કે ઝૂકેગા નહીં. તો મોદી સાહેબની આ વાતથી મને સારું લાગ્યું કે એમને મહાસત્તા સામે અવાજ ઉપાડ્યો પહેલી વાર. બાકી આની પહેલાં પણ ટ્રમ્પ જ્યારે ભારત પાકિસ્તાનનો જે યુદ્ધ થવાની તૈયારી હતી, આજે પહેલગામ હુમલો થયો એ સમયે, તો એ સમયે ડોનાલ્ડ ટ્રમ્પ એમ કહી રહ્યા હતા કે સીઝ ફાયર કરાવવાનું મુખ્ય કારણ હું છું, મારા લીધે ભારત અને પાકિસ્તાને આ યુદ્ધ રોકી લીધું, યુદ્ધ વિરામ કર્યું, યુદ્ધ વિરામ કરવામાં મારો હાથ મોટામાં મોટો. એ સમયે પણ મોદી સાહેબે કહી દીધું હતું કે ભારત અને પાકિસ્તાનનું જે સીઝ ફાયર થયું એમાં ત્રીજા પક્ષને કોઈ લેવા દેવા નથી, ભારત અને પાકિસ્તાને શાંતિપૂર્ણ વાત કરી અને આ સીઝ ફાયર કરવામાં આવ્યું છે. અને રહી વાત પીઓક મુદ્દાની, કાશ્મીર મુદ્દાની, ભારત પાકિસ્તાનના કોઈ પણ મુદ્દો હોય એમાં ત્રીજા પક્ષે કોઈ અંદર રસ લેવાની જરૂર નથી. એટલે આટલેથી બધું આ હળગ્યું હતું અને આ ટ્રમ્પ ભારતને દબાવવાની કોશિશ કરી રહ્યો હતો, પણ અત્યારે એની જ ગાદી હાલી ગઈ છે એના જ લોકો દ્વારા. અત્યારે એના અમેરિકાની અંદરથી ચારેય બાજુથી એટલું બધું પ્રેશર આવી રહ્યું છે, એટલું બધું દબાણ આવી રહ્યું છે કે તમે તરત ને તરત આ 50% જે ટેરિફ ભારત ઉપર તમે લગાવ્યો અચાનક, એ તમે પાછો ખેંચી લો, ન તો આપણે જ ક્યાંય રહેવાનો વારો આવશે નહીં.
તમે મહાસત્તા હોય તો શું થઈ ગયું? ભારત આજે કે કાલે કોઈના બાપથી ડર્યું નથી કે ડરશે પણ નહીં. રેડી? તો મિત્રો, વિડીયો ગમ્યો હોય, વાત ગમી હોય, એક લાઇક આપતા જાજો અને કોમેન્ટ જમા જે કંઈ કોમેન્ટ કરવી હોય, કોમેન્ટ સેક્શન ખુલ્લું પડ્યું છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી હોય તો કરી લેજો, બેલ આઇકોન દબાવી લેજો, પ્રેસ કરી. ઘંટડીનો અવાજ આવશે નહીં છતાં દબાવી લેજો. તો રજા આપશો, મળીએ આવા આવા કોઈ વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત, જય માતાજી.